જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાણી ભાઈ એક પટ્ટો પી ગયો અહીંથી સીધો સીધો વાહુથી. ઉપરનો આડિયો બાકી છે, ત્રાહો કર્યો, નીચેનો આડિયો એક બાકી છે, બે આડિયા બાકી છે અને આટલો ખૂણો. આજ સાંજે લગભગ આ પટ્ટો તો વચ્ચેનો પટ્ટો તો પી જાય અને ઉપરનો એ ભાગ પી જાય, એક નીચેનો કદાચ રહે. અને લાઇટ ભાઈ દિવસનું અઠવાડિયું ત્યાંથી વાંધો નથી, સારી રહે. અને ક્યાંક ક્યાંક આમાં ઢોરા ડબરા આવે ત્યાં હમું નમું કરવી પડે, બાકી કાયદેસર પાણી આવેલું જાય છે. અહીં સુધી પીધેલું છે, જોયેલું દેખાય નહીં સુધી. પંદર અગિયારા છે આ અને પાંચ અગિયારા ઓલી બાજુ, એટલે આ પટ્ટો બપોરે પી જાય. સાંજે આ મોટરું એક ઉમાં હાલે છે ને એક આમાં હાલે છે, બે મોટરું હાલે, એક અહીંયા હાલે ને એક અહીંયા હાલે, બે મોટરું હાલે. કાલ સાંજે આમાં બધું પી જાય અને કાલ ઓલું વાવવાનું ચાલુ થાય, એમાં એક મોટર ચાલુ થઈ જાય, એમાં ત્રણ મોટર રાખવી હોય તો હાલી શકે. કાલ એમાં ત્રણ મોટરો ચાલુ થઈ જાય. બેથી ત્રણ દિવસમાં, બે દિવસે બે દિવસમાં તો બે દિવસ થાય નહીં ખેતર વીસ વીઘા દોઢ ડીમાં પાઈ દે. અને બે દી ભાઈ વિડીયો આવ્યા નહોતા, કેમ કે લગ્નગાળામાં નહોતા ને એટલે. બાકી પાણી વધે બધું આમ તોડી તોડીને વીવી જાય. અને નીચે હજી ધોરીઓ કરવાની છે, એટલે આ પારી તોડવી પડી, નકર તો તોડવી ના પડે. થોડી થોડી તોડી નાખીને એટલે આમ સાઈડમાં પાણી વીવી જાય ને નીચે એક ધોરીઓ હજી આવીએ ને એમાં પ્રોબ્લેમ થાય. પાણી કાયદેસર એક જ ધારું હાલે. એક ધોરી અહીંથી લેવાનો છે, શીકુડી નીચેથી, આ નીચેનું પાવામાં. અહીં આમ ત્રાહા ક્યારા મારી દીધા, લાંબાઈ થઈ જાય અને પાણી વારવાની મજા આવે. આમ રાખી તો ટૂંકા થાય છે. અને ટ્રેક્ટરે લઈ આવ્યા છે ભાઈ, આપણે રાપે પૂરી કરવાની છે ને આજે અમારે મારવાનો છે ને ઓલા ખેતરમાં દવાઈ છાંટવાની છે. એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો કન્ટિન્યુ, બતાવીશું કેટલું કામ આજનું થાય છે. આમાં ભાઈ એક ખેતરમાં જે દવા બાકી હતી છાંટવાનું ચાલુ છે જ. નવ દસ પંપ જોહે આમાં. છ વીઘા પડું થાય, છમાંથી અડધો વીઘો તો આ રોકાઈ ગયેલ પડ્યું છે, એટલે છ વીઘા જેવું થાય ને નવ દસ પંપ છટાય એમાં. ને પાંચ પંપ છાંટ્યા, છઠ્ઠો છે.
પાછળ પાછળ ઓલા ખેતરમાં આપણે જોયું ને તો હુકાઈ જાય છે, વાંધો નથી આવતો ખડ. ને અહીંયા માંડવીને ઢગલો ને બધું અહીંયા જ છે. અને ઓલા ખેતરમાં ત્રીજું પાણી હાલે નીચેના, આમાં બે પાયા, આમાં એક દિવસ પછી પાછું દવા છાંટીને પાહું. બાકી આમાં ક્યાંક ક્યાંક દેખાય છે, જેમ આપણે ઉમા છાંટી હતી ને દેખાતી હતી એમ જ. બાકી ખડામાં થોડુંક વધારે છે, ઝીણું ઝીણું બહુ ઉપડી ગયું, બે બે પાંદડ ઘણું. એટલે આમાં ખાસ જરૂર હતી કે એટલે ક્યાંક ક્યાંક કલોંજી દેખાય છે ને તોય પણ છાંટવું પડે એમ છે. બહુ જોરદાર ખડ ઉપડી ગયું આમાં, કેમ કે કાંકરાવાળું પડું રહ્યું ને એટલે બાસાલીને બહુ કામ ના કરે એટલા માટે. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ઓલા ખેતરમાં વાવેતરનું ને એવું બધું કામકાજ ચાલુ હોય, બતાવ્યું આગળ. અહીંયા ભાઈ નેદવા બાબતનું થોડુંક કાંઈ રહે, કેમ કે આમાં ઘણું અટાણે ઉગી ગયું ખડ તો વયું જાય, તો પાછું જ્યાં પાણી પાહું ને ત્રીજું ત્યાં થોડું ઘણું ખડ નીકળે, તો એ એ ખડ થોડુંક નેદવાનું રહે. પછી ઓલા ખેતરમાં તો કેવું ખડ નીકળે, કેમ કે આમાં સુમાં થોડુંક ખડ હતું, ઓલા ખેતરમાં હતું નહીં, એટલે આમાં થોડુંક નીકળ્યું હોય, ઉમાં કેવું નીકળે આ ખેતરમાં જ નીકળે, કેમ કે આમાં બાસાલી બહુ કામ ના કરે, કાંકરાવાળું પડું રહ્યું ને. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા હાલે ભાઈ બગલા તો જો ઓલે હેઠે તો આવે હેઠા સુધી, કેમ કે ઢેફાવાળું હોય ને એમાં જીવડા બીવડા નીકળે વીણતા હોય. અમારો એટલો હેલા બાકી રહ્યો છે ભાઈ જા પારા સુધી. મેળાવત પાછો હજી એકવાર હાંકવાનો હોય, બીજી વાર ટ્રાય કરવા કે શું થાય છે, સારો હાલે કે ના હાલે એ પ્રમાણે. જો બહુ વરિયા પડીએ ને તો આડો નહીં હાંકી, તો ઊભો હાંકી નાખ્યું ને દી આથમવાની તૈયારી થઈ ગઈ. ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવો. ઢેફા બેફા ભાંગી નાખે ભાઈ, જો હાવ લાહું કરી નાખે. બીજો હમાર મારી દઈએ ને તો ઊંણી હાંકવાની બહુ મજા આવે. અને પાણીમાં ક્યાંય આડાહવરું ખપારી કે મારવી ના પડે. ઓલા ખેતરમાં આપણે એક જ માર્યો હતો એટલે થોડોક પ્રોબ્લેમ આવતો હતો ક્યાંક ક્યાંક ખપારી, કેમ કે જ્યાં ઢેફું આવે ને ત્યાં ઊંણી જરાક આડાહવરી થાય. આ બીજો મારી દઈએ ને એકદમ લાહું થઈ જાય ને જમીન એકદમ જામી જાય, પછી ઊંણીમાં મૂકીને તો વાંધો ના આવે. બાકી બગલા જેવો રખડે આમાં. વાહ ભાઈ, દવા બવા છાંટવાનું કામ પૂરું થઈ ગયું હતું. અહીંયા હમારમાં ટ્રેક્ટર હાલતું હતું પાછું, આપણે આવી ગયા અત્યારે હાંકવા.
અમારે અત્યારે વધારે હેવો રાખ્યો થોડોક, પાછો બે આટા જેવો કરાર કરીને મૂક્યો એટલે વાંધો નહીં આવે. લગભગ આડે આડો હાલી જાય. આડામાં જો વરિયા પરિયા પડશે તો પાછો આમનામ ઊભે ઊભો. એટલે આજે આ જગ્યા રહે છે ને ક્યાંક પોસું રહી જાય છે, જ્યાં સાહ આવ્યો ને ત્યાં ત્યાં સાહ પોસું હોય એટલે એમાં થોડુંક ટાયર બેસે, ઊંણી હાલતી હોય ત્યાં, એટલે થોડોક ક્યારો આડાહવરો થાય એટલે પાછો મારી દેવો છે. અને એ ભાઈ છે બાજુમાં સુપર નેપિયર ખડ. બાકી બગલા બહુ ઝાઝા, ગણાય નહીં એટલા હે જ. સાંજ પડવા આવી એટલે થોડાક વધારે, નકર ઓછા હોય. અહીંથી હે ને આ આટલું પૂરું થઈ જાય હમણાં અડધી પોણી કલાકમાં. અહીંથી ટ્રાય કરવી સીધે સીધે આડો આડો હમાર જો હરખો હાલીએ તો આડો, નકર ઊભો. દવા ભાઈ આપણે સર્વનાશ સાઈટી અને એમાંય ખડ આપણે અત્યારે કારું જ મીંડું હતું પડવા, સવારે ખબર પડે સાચી કે હું ખડ જાય કે શું થાય. લગભગ તો વહી જાય ઓલા ખેતરમાં, ઓલા આપણે પહેલાં સાટેલી એમાં વયું ગયું છે. અને બાકી ટ્રેક્ટરે બેક્ટરે ગરમ થાય નહીં અત્યારે તો, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ટાઈટે મીંડી છે પડવા. લગભગ આઠ નવ વાગ્યે ત્યાં બીજી વાર કદાચ હાલી જાવ હોય તો હાલી જાય. ત્રણ કલાક જેવો થાય અમારે. છ વાગે આ પૂરો થાય, પાછો નવ દસ નવ વાગે ત્યાં પાછો આડો એ પૂરો થઈ જાય. બાકી કામકાજમાં હમણાં તો જો કાલે આનું વાવેતર ચાલુ થાય અને પાણી કામ પાણીનું કામ આમને ચાલુ રહેવાનું. અમુક ખેતરમાં બે પીધા, અમુકમાં એક, અને ઓલા ખેતરમાં આપણે જેમાં દવા છાંટી એમાં ત્રણ પાણી પી ગયા છે કમ્પ્લીટ હાવ. એટલે હવે એને પંદર દી સુધી કંઈ કરવાનું નથી. બાકી ટ્રેક્ટર ઘડીક વાર બંધ કરી દઈએ એટલે બગલા મંડે ઘડીક વાર આડા હવરા થવા. ટ્રેક્ટર ચાલુ કરો ને ડાયરેક્ટ ત્યાં જ આવે. બાકી ડૂસા બુસાને ઢગલાય હવે પછી નિરાતે ફીટ બીટ થઈ જાય એટલે હારવાના ને માંડવી હમી કરવાની છે. એ બધું કમ્પ્લીટ અહીં વાવેતર થઈ જાય, બે બે ત્રણ ત્રણ પાણી પી જાય પછી શરૂઆત કરીએ. અને કદાચ ને આમાં માંડવી નીકળીએ કદાચ આ જમીનમાં, કાળી જમીન છે ને એટલામાં તો ક્યારામાં વીણાઈ જાય કદાચ, એટલામાં નીકળે, ઉમાં તો નહીં નીકળે. આમાં સહેજ ગારો હતો એટલે કદાચ તૂટી હતી એટલે નીકળશે તો નીકળશે એવું છે. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.